અમદાવાદમાં સાબરમતીમાં આવેલા છારાનગરમાં આવેલ વર્ષો જૂનું પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીની ચાંદીની બે મૂર્તિ, એક નાની અને એક મોટી, ચાંદીનો ગ્લાસ, આરતી કરવાની પિત્તળની આરતી, ચાંદીની માતાજીની કટાર વગેરે ચોરી રાત્રિના સમયમાં વાવાઝોડા અને વરસાદનો મોકો ઉઠાવી મંદિરના પાછળના ભાગેથી આવી ચોરી થઈ છે. ચોર દ્વારા પૌરાણિક વસ્તુઓ લઈ જવામાં આવી, જ્યારે માતાજીનું ચાંદીનું છત્તર ધ્યાનમાં ન આવવાથી પોલીસ આગળની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રિપોર્ટર અમિતસિંહ સોલંકી, અમદાવાદ.
તમારું નામ શું છે?
મારું નામ દેવેન્દ્રભાઈ ગાંધાભાઈ જાડેજા.
અને શું બની સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના એવી બની છે સાહેબ કે 9, 9:30 વાગે હું મંદિરે માટે આવ્યો અહીંયા દીવાબત્તી કરવા માટે, કારણ કે ચોમાસું હતો એના હિસાબે ટીચર ટીચર હતો એના માટે આવ્યો છું અહીંયા મંદિરે. પણ મંદિરે આવતા મેં જોયું કે મારા માતાજીના અંદરથી કંઈક મને ખાલી ખાલી જેવું કંઈ લાગ્યું. તો સાહેબ, મેં નજર નાખી તો નજર નાખતા મને જણાવવા મળ્યું કે મને જોવા મળ્યું કે અંદરથી મારી કુળદેવીમાં મહાકાળીમાં જે દાદા જયસિંહની દેવી હતી એ એમનો એક પગ અને મારી મેખડી જેમાં મહાકાળીમાં પોતે વિરાજમાન હતા અને મારા બે મંદિર એટલે બે ત્રિશુલ લઈ ગયા છે અને મારા મહાકાળી માને પોતે લઈ ગયા છે મેખડીમાંથી. એમાંથી મારો ચંદ્રમો લઈ ગયા છે, મારો ખાંડો લઈ ગયા છે અને મારી મહાકાળી માની જે છબી ચાંદીની બનાવેલી હતી એ લઈ ગયા છે. અને મહાકાળી માના જોડે જે ચાંદીની 100 ગ્રામ 150 ગ્રામની ચાંદીની મૂર્તિ હતી, કાયદેસર બનાવેલી મૂર્તિ પણ લઈ ગયા છે. અને એક ચાંદીનો ગલાસ છે ખાંડામાં, એ બધું આવી ગયું સાહેબ, એ બધું છે અંદર.
જે આ સમગ્ર ઘટના બની એમાં તમે પોલીસને જાણ કરી?
હા, એમાં પોલીસને જાણ કરી, સાબરમતી પોલીસ ચોકીમાં અમને જાણ કરી છે. અને સાહેબ, ટૂંક સમયમાં અમારી થોડી મગજમારી વિરોધ ગામવાળાએ ઉઠાવ્યું હતું. હવે અમને શંકાપદ જે વ્યક્તિઓ છે એમને અમે જાણ કરીશું અને સરકારમાં એમની રિપોર્ટ કરીશું.
તો સાબરમતી પોલીસ અહીંયા આવીને ગઈ, તપાસ કરીને ગઈ?
હા, સાબરમતી પોલીસ સ્ટેશનમાંથી અહીંયા આવ્યા હતા સાહેબો. સાહેબો આવી વિગત લખીને એવી રીતે અહીંથી ગયા છે સાહેબ, શું ઘટનાક્રમ થયો હતો એ.
તો તમને ખબર કેવી રીતે પડી કે આની અંદરથી ખાંડો ગયો?
મને એવી ખબર છે કે આ ખાંડાની હું દર સાતમના દિવસે, ચૈત્રી સાતમના દિવસે એમની પૂજાપાઠ કરું છું. એટલે અમારી માતાજી આ અલગ રૂપ છે અને એ અલગ રૂપ છે અમારું. એટલે મેન અમારી માતાજી ગણવા જઈએ તો અમારી ખાંડામાં માતાજી હોય છે, એમને જમવા માટે અમે સાતમના દિવસે એમને બહાર નીકાળીએ છીએ અને આઠમના દિવસે એમને બકરાનું નિવેદ આપીએ છીએ.
તમારી મૂર્તિ ગઈ એના પછી તમે જે પોલીસને જાણ કરી એના પછીની સમગ્ર ઘટના શું છે?
પોલીસને જાણ કરી છે, પોલીસ અત્યારે તપાસરૂપ જાણ લે છે કે હાલમાં તમારે શું છે, એટલે મને લેખિતમાં અત્યારે ત્યાં જઈને એફઆઈઆર ફડાવવાનો છું. અને હાથ જોડી સાબરમતી નમ્ર પોલીસ કર્મીઓને, પોલીસ સાહેબ શ્રી પટેલ સાહેબને નમ્ર વિનંતી કરું છું કે મારી કુળદેવી 3 પેઢીઓથી મારા જોડે હતી. અત્યારે મારી કુળદેવીને જે બી સમગ્ર ઘટનામાં જે કોઈ બી વ્યક્તિ લઈ ગયા છે, જે શકના આધારે છે, એમના પણ હું કહું છું લઈ ગયા હોય તો મને પૂરી તરહથી તમે સાબરમતી પોલીસ ચોકી પટેલ સાહેબને રજૂઆત છે કે મારી આ મૂર્તિ 3 વર્ષ 3 પેઢીઓથી છે, એમને પરત મને આપવાની નમ્ર વિનંતી કરું છું. તમે બી જેટલી તમારી તાકાત હોય, જેટલી શોધખોળ હોય, મારી મહાકાળી માની મૂર્તિ અને મહાકાળી માનો ચાંદીનો છત્તો મને પરત પાછું ફરવા માટે નમ્ર વિનંતી છે. અને જ્યાં સુધી અમે અમારું પરિવાર સૌ મારા મહાકાળી માનું કુટુંબ પરિવાર અમે અન્નદાનથી અમે છેવેટા રહીશું, અમે અન્નદાન કરીશું.